હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું એક પંજાબી રેસીપી મલાઈ કોફતા. તો ચલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે ગ્રેવી બનાવી લઈશું. તો એના માટે આપણે આ બધી સામગ્રી લઈ લીધી છે. તો અહીંયા આપણે આટલા ટામેટા લીધા છે. તમે જેટલા ટામેટા લો ને એનાથી અડધી તમારે ડુંગળી લઈ લેવાની. અને 3 લીલા મરચાં લીધા છે, એક લાલ મરચું લીધું છે, એક લસણનો ગાંઠિયો લીધો છે અને 2 ટુકડા આપણે આદુના લઈ લીધા છે. તો અહીંયા આદુનું પ્રમાણ થોડું વધારે હોય તો રેસીપી આપણે ખૂબ જ ટેસ્ટી લાગે છે, એટલે આપણે અહીંયા 2 ટુકડા લીધા છે. હવે આપણે ટામેટાને ધોઈ લેશું અને પછી એક ડીશ લેશું અને એમાં આપણે ટામેટાને કટ કરી લેશું. તો બધા જ ટામેટા આપણે કટ કરી લેવાના છે, આમાંથી એકેય ટામેટું આપણે રાખવાનું નથી. તો આવડી સાઈઝના આપણે કટ લગાવી લીધા છે. તો ટામેટા કટ થઈ જાય પછી આપણે ડુંગળીને કટ કરી લેશું. તો ચારે ડુંગળીની છાલ આપણે પહેલાં કાઢી લેશું. તો ચારે ડુંગળીના આપણે છાલ કાઢી લીધી છે. હવે આપણે એના ટુકડા કરી લેશું. તો જેવા આપણે ટામેટાના ટુકડા કર્યા ને એવડી જ સાઈઝના આપણે ડુંગળીના ટુકડા કરી લેશું. તો ચારે ચાર ડુંગળીના આપણે ટુકડા કરી લેશું. તો ડુંગળીના કટકા આપણે થઈ ગયા છે. હવે આપણે એક લાલ મરચું આપણે એમાં એડ કરી દઈશું. તો એ પણ આપણે મોટું મોટું આમાં કટ કરીને લઈ લેશું. અને આદુ અને મરચાંની આપણે પેસ્ટ બનાવવાની છે, એ એટલે આપણે સાઈડ પર મૂકીશું. અને એમાંથી 2 ટુકડા આદુના હતા, એમાંથી એક ટુકડો આપણે આદુનો આ ગ્રેવી માટે લઈ લઈશું અને એની છાલ કાઢીને આપણે એ પણ આની સાથે કટ કરી લઈશું. આદુ પણ આપણે ગ્રેવી માટેનું કટ સરસ મજાનું થઈ ગયું છે. તો આદુને તમારે છે ને ઝીણું ઝીણું કટ કરવાનું, જેથી એ મિક્સર જારમાં તરત જ બધા જોડે સરસ ક્રશ થઈ જાય. અને એક લસણનો ગાંઠિયો આપણે લીધો તો એ પણ ફોલી દીધો છે, એ પણ આમાં એડ કરી દઈશું. તો આપણે ગ્રેવી માટેની બધી સામગ્રી તૈયાર છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું અને એની પર એક પેન મૂકીશું અને એમાં આપણે એક ચમચા જેટલું તેલ એડ કરીશું અને આ બધી વસ્તુ એમાં એડ કરી દઈશું. અને એક ચમચાની મદદથી આપણે એને 1 મિનિટ જેવું સાતળી લઈશું. ડુંગળી, ટામેટા બધાને તેલ એકદમ એકરસ થઈ જાય ત્યાં સુધી આપણે એને 1 મિનિટ જેવું સાતળી લેવાનું. પછી એને ઢાંકીને આપણે 5 મિનિટ માટે છોડી દઈશું. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે રસોનો ટામેટાનો છૂટો પડી ગયો છે. હવે એને ઠંડુ પડવા દઈશું. તો એ ઠંડુ પડે ત્યાં સુધીમાં આપણે મરચાં અને આદુને એકદમ સરસ મજાનું મિક્સરમાં ક્રશ કરી લઈશું.
તો અહીંયા તમે મરચાં ઓછા વધતા કરી શકો છો. તો એક મિક્સર જાર લઈ લઈશું અને એમાં આદુ અને મરચાંને એડ કરી દઈશું અને ઢાંકણ બંધ કરીને એને સરસ મજાનું એકદમ ઝીણું ક્રશ કરી લઈશું. તો એકદમ ઝીણું તમે જોઈ શકો છો કે ક્રશ થઈ ગયું છે. એને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને આમાંથી એક ચમચી જેવું આપણે બીજી એક ટ્રેમાં લઈ લેશું. એ આગળની પ્રોસેસ માટે આપણે લેવાનું છે. હવે આપણે મિશ્રણ બધું ઠંડુ થઈ ગયું છે, મિક્સર જાર લેશું અને એમાં બે બેન્ચીસમાં આપણે આને ક્રશ કરી લેશું. અહીંયા મિક્સર જાર મારો નાનો છે એટલે આપણે બે વાર ક્રશ કરવું પડશે. તો અડધું મિશ્રણ આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને ઢાંકણ બંધ કરીને આપણે એને ક્રશ કરી લઈશું. તો એક વારનું આપણે સરસ મજાનું ક્રશ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આમાં આપણે ટીપું પાણી નથી એડ કરવાનું, ખાલી જે મિશ્રણ છે એ જ નાખીને આપણે ક્રશ કરવાનું છે. તો બીજા બેન્ચીસમાં આપણે એને દળી લઈશું. તો બધું સરસ મજાનું આપણે ગ્રેવીનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે સાઈડ પર મૂકીશું અને બધી વસ્તુ આપણે જોઈ લઈશું. તો અહીંયા આપણે એક ચમચો ઘી લઈ લીધું છે, કોપરાનું છીણ, મલાઈ, મીઠું, લીલા ધાણા, આ મસાલામાં આપણે તમાલપત્ર, મોટા એલચા, તજ, 2-3 લવિંગ અને 2-3 આપણે મરી લીધા છે, હિંગ અને આ છે ઇલાયચીનો પાવડર અને ગરમ મસાલો. તો હવે ગેસ ચાલુ કરીશું, એમાં પેન મૂકીશું અને એક ચમચો જે ઘી આપણે લીધું હતું એ અંદર એડ કરી દઈશું. તો અહીંયા તમારે વનસ્પતિ ઘી આવે છે જે ડાલડા એ એડ કરી શકો છો અથવા તો ચોખ્ખું પણ લઈ શકો છો, પણ વનસ્પતિ તમે નાખશો ને તો જ એનો ટેસ્ટ એકદમ સારો આવશે. હવે આપણે એમાં તમાલપત્ર અને બધા સૂકા મસાલા જે હતા ડીશમાં બધા એડ કરી દઈશું અને 1 મિનિટ જેવું સાતળી લેશું. સતળાઈ જાય પછી એમાં અડધી ચમચી આપણે હિંગ એડ કરીશું અને આપણે એક ચમચી જે આદુ મરચાંની પેસ્ટ રાખી હતી અલગથી એ પણ અંદર એડ કરી દઈશું અને 1 મિનિટ જેવું આપણે સાતળી લઈશું. સતળાઈ જાય પછી આપણે એમાં ગ્રેવીનું જે મિશ્રણ તૈયાર કર્યું હતું એ એડ કરી દઈશું અને 2થી 5 મિનિટ જેવું એને સતત આમ ચલાવતા ચલાવતા એને પકાવી લઈશું. 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. તો અડધી ચમચી આપણે હળદર એડ કરીશું અને લાલ મરચું તમારે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે એડ કરવાનું.
તો અહીંયા આપણે 3 ચમચી જેવું એડ કર્યું છે અને કાશ્મીરી લાલ મરચું છે એટલે તમને તીખું નહીં લાગે. 1 ચમચી આપણે ધાણા જીરું એડ કર્યું અને સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું અને બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી લેશું અને 2 મિનિટ જેવું પાછું એને પકાવી લેશું. તો પકાવો ત્યારે પણ સતત ચલાવવાનું અને પછી આપણે એમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને બધું મિક્સ કરી લેશું. અહીંયા આપણે મલાઈ કોફતા બનાવીએ છીએ એટલે એની ગ્રેવી એકદમ જાડી નહીં હોય, એની ગ્રેવી પાતળી જ હોય છે થોડી, કેમ કે મલાઈ કોફતામાં આપણે મિશ્રણ એડ કરીશું એટલે બધું જાડું જાડું મજા નહીં આવે. હવે આપણે બ્રેડનું આ દૂધ વધેલું હતું એ એડ કરીશું. આ દૂધ કેવી રીતના વધ્યું એ પ્રોસેસ હું તમને આગળ બતાવીશ. અને હજી મને ગ્રેવી થોડી પાતળી લાગી એટલે મેં એમાં પાણી એડ કર્યું છે. તો આપણે અડધા કપ જેટલું બીજું પાણી એડ કરી થોડુંક ઉકળવા દેશું અને લાસ્ટમાં આપણે ગરમ મસાલો એડ કરીશું અને પંજાબી મસાલો એડ કરીશું. તો બંને આપણે 2-2 ચમચી એડ કર્યો છે. હવે આપણે કોપરાનું છીણ એડ કરીશું. આનાથી તમારે એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને ઇલાયચી પાવડર એડ કરીશું. ઇલાયચી પાવડર એડ કરવો ખૂબ જ જરૂરી છે, એનાથી પણ તમારો આનો ટેસ્ટ એકદમ જ સરસ આવે છે. ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું અને ઉપરથી પછી આપણે મલાઈ એડ કરીશું. તો તમે જે ઘરે જમાઈ હોય ને એ જ મલાઈ એડ કરજો, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને ના હોય તો તમે વ્હિપિંગ ક્રીમ પણ લઈ શકો છો. તો હવે આપણે અહીંયા ઉપરથી 1 ચમચો જેટલું બીજું ઘી રેડ્યું છે અને ઘીની જગ્યાએ તમે તેલ પણ રેડી શકો છો. હવે આપણે થોડાક ધાણા સ્પ્રિંકલ કરીશું. તો આપણી ગ્રેવી બનીને એકદમ સરસ મજાની તૈયાર છે. તો હવે આપણે કોફતાની તૈયારી કરી લેશું. તો કોફતા માટે આપણે આદુ મરચાં આપણે લઈ લીધા છે અને કોપરું લઈ લીધું છે, લીલા ધાણા લઈ લીધા છે અને કટ કરેલા આપણે કાજુ લઈ લીધા છે. 3 ચમચી જેટલું આપણું કોપરાનું છીણ હતું અને 2 ચમચી આપણે ખાંડ લીધી છે અને સ્વાદ અનુસાર મીઠું લઈશું, ધાણા જીરું લીધું છે અને ખાંડ તમારે સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો. અને એની અંદર એડ કરવા જો તમારે ઘરની મલાઈ હોય તો વધારે સારું, અને ના હોય તો આ વ્હિપિંગ ક્રીમ પણ એડ કરી શકો છો. તો 500 ગ્રામ બટાકાને આપણે બાફી લીધા હતા અને કુકર ઠંડુ પડી ગયું છે એટલે હવે આપણે એક મોટી થાળી લઈ લેશું અને બધા બટેકાને આપણે છાલ કાઢી લેશું. તો છાલ આપણે કાઢી લીધી છે. હવે હાથની મદદથી આપણે એને આવી રીતના ભાંગી લેશું.
તો સરસ મજાના એ મેશ થઈ ગયા છે. તમારે આને બટેકાને ઓલી છીણીથી છીણવા હોય તો પણ છીણી શકો છો. અને આદુ મરચાંની પેસ્ટ આપણે એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું, સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. તો આ આપણો કોફતાનો મસાલો તૈયાર થઈ રહ્યો છે. અને 2થી 3 ચમચી આપણે ખાંડ એડ કરીશું. ખાંડ તમારે સ્કીપ કરવી હોય તો કરી શકો છો. અને 2થી 3 ચમચી આપણે કોપરાનું સૂકું છીણ લીધું છે એ એડ કરીશું અને લીલા ધાણા એડ કરીશું. હવે આપણે લાસ્ટમાં મલાઈ એડ કરીશું. તો 2 ચમચી આપણે મલાઈ એડ કરીશું. આનાથી તમારા કોફતા એ એકદમ સોફ્ટ બનશે. અને હવે બધી વસ્તુને હાથની મદદથી સરસ મિક્સ કરી લઈશું. તો આને એકદમ તમારે પોચા હાથે મિક્સ કરવાનું, એકદમ દબાઈ દબાઈને નહીં કરવાનું, એકદમ પોચા હાથે આમ હળવા હાથે મિક્સ કરવાનું. અને હવે આપણે કટ કરેલા જે કાજુ હતા, કાજુના ટુકડા, એ આપણે લઈ લેશું અને વાટકીમાં એક પાણી લઈ લેશું અને ચમચીની મદદથી આપણે બધા આવા ગોળા વાળી લેશું. તો ગોળાને આપણે સૌથી પહેલાં આવી રીતના વાળવાનો અને થેપી લેવાનો. પછી એની અંદર આપણે કાજુના ટુકડા એડ કરીશું અને આની સાથે તમારે પનીર એડ કરવું હોય તો પણ કરી શકાય. અને આવી રીતના એને પેક કરી લેશું અને સરસ મજાનો એક આવો બોલ વાળી લેશું. તો સેમ આ જ પ્રોસેસથી આપણે આ બધા બોલ્સ વાળી લેશું. તો બધા વળી ગયા છે. હવે આપણે એક મોટું બ્રેડનું પેકેટ લઈ લેશું, જે મોટી સાઈઝનું આવે ને એ પેકેટ લેવાનું. તો બધી બ્રેડને આપણે એક થાળીમાં લઈ લીધી છે. હવે આપણે એની ફરતી ચારેય કિનારી ચપ્પાની મદદથી કાઢી લેશું. તો આ કિનારી તમારે કાઢી જ લેવાની, નહીં તો તમારું કોફતાનું આખું પેકિંગ બરાબર નહીં થાય, છૂટું પડી જશે. તો આવી રીતના બધી બ્રેડની આપણે ચારેય બાજુથી કિનારી કાઢી લીધી છે. હવે આપણે 500 ગ્રામ દૂધ લઈ લેશું. તો દૂધથી તમારા કોફતા એકદમ સરસ મજાના સોફ્ટ બને છે. તો અહીંયા તમારે પાણી નહીં લેવાનું, દૂધ જ લેવાનું. એને આપણે આવી રીતના અંદર બોળી દેશું અને બે હથેળીની મદદથી બધું દૂધ આપણે નીચોવી લઈશું. પછી આપણે જે બોલ સાઈડ હતો એ અંદર મૂકી દેશું અને બધી સાઈડથી આપણે એને પેક કરી દઈશું. પેક કરીને આપણે એને લાડુ વાળતા હોય એવી રીતે એકદમ પોચા હાથે આમ દબાઈ દેવાનું, એટલે સરસ મજાનો એ એક આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો એક કોફતું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ જ પ્રોસેસથી આપણે બધાને બ્રેડથી કવર કરી લઈશું.
તો બધા કોફતા બનીને આપણા તૈયાર છે અને આટલું દૂધ આપણે વધ્યું હતું એ આપણે આગળ ગ્રેવી બનાવી એમાં એડ કરી દીધું હતું. તો આ પહેલી અને છેલ્લી બ્રેડ હતી એટલે તમને બ્રાઉન કલર દેખાય છે. તો હવે આપણે ગેસ પર તેલ મૂકીશું અને એમાં આપણે તેલ આવી જાય એટલે પહેલાં એક કોફતું નાખીને જોઈ લેશું કે તેલ આપણું બરાબર આવ્યું છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે તેલ સરસ મજાનું આવી ગયું છે. તો બધા કોફતા આપણે આવી રીતના ધીમા તાપે તળી લઈશું. તો જ્યારે તમે એડ કરો ત્યારે એની ફ્લેમ ફાસ્ટ રાખવાની ને પછી ધીમી કરી નાખવાની. તો બધા કોફતા આપણા સરસ મજાના તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો ક્યાંય આપણું કોફતા અંદર તૂટ્યા નથી. સરસ મજાના કોફતા આપણા ગરમ ગરમ બનીને તૈયાર છે અને ગ્રેવી પણ આપણી બનીને એકદમ તૈયાર છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. તો એક બાઉલમાં આપણે એક કોફતું મૂકીશું અને એની ઉપર આપણે ગ્રેવી એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું એનું ગ્રેવી પણ આપણી બનીને તૈયાર થઈ ગઈ હતી. એની ઉપર આપણે થોડું ક્રીમ સ્પ્રિંકલ કરીશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને એકદમ ટેસ્ટી એવા આપણા મલાઈ કોફતા બનીને તૈયાર છે. તો એને આપણે ડુંગળી અને કોફતા, રોટલી અને લીંબુ સાથે સર્વ કર્યા છે. તમે રોટલીની જગ્યાએ પરાઠા પણ લઈ શકો. તો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશે એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.